ઇનામ લાગે ભાઈ, લઈ જાઓ, લઈ જાઓ, ઓ ભાઈ, લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ, ભીડ કરશો નહીં, લઈ જાઓ, લઈ જાઓ. વીસ રૂપિયાની ટિકિટમાં ઇનામ મળે, વીસ રૂપિયાની ટિકિટમાં ઇનામ મળે.
ભાઈ લઈ જાઓ, લઈ જાઓ. જો સામે નીચે બધી રહી. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આજે આપણે આવી ગયા હતા મામાના ઘરે અને મામાના ઘરે આપણા બધા ભાઈઓને તૈયાર કર્યા છે. સિદ્ધપુરના મેળામાં જવાનું છે અને I think આપણા મામાના ઘરેથી સિદ્ધપુરનો મેળો બાર તેર કિલોમીટરનો છે. તો આપણે બધા આવે એટલે ત્યાંથી નીકળીશું બધા. તો ફાઇનલી મિત્રો આપણે કારતકના મેળામાં આવી ગયા છે. અત્યારે આપણા બધા ભાઈઓ અહીંયા બાઇક પાર્કિંગ કરે છે અને જો હું તમને બતાવું તો ત્યાંની જગ્યા સેફ લાગતી નથી, એટલે આપણા બધા ભાઈઓ અહીંયા પાર્કિંગ કરી દીધું છે બાઇકોનું. તો અહીંથી હવે આપણે જઈશું મેળામાં. તો સિદ્ધપુરના મેળામાં આવો તો આવો રસ્તો તો તમને જોવા મળશે જ. તમારે પગની સુવિધા માટે થાક બાક ઉતરી જાય એના માટે આ રસ્તો બનાવેલો છે. અને અમાર ભાઈ જો, અમાર ભાઈ તો જો ખાલી તૈયાર એવા થઈને આયા હે ને, જેમ કોઈ લગ્નમાં આવ્યા હોય. અને અમે જો ખાલી જો બૂટ બૂટ બધું સસાઈ લીધું હે, લાગે હાથ તો લગ્નમાં કોઈ નહીં લાગતું. આ બધી ચકડોળો બંધ જોઈને મને એવું લાગે કે આપણે ખોટા ટાઈમે આવી ગયા છે, કાં તો હજુ ચકડોળો ચાલુ નહીં થઈ, ટાઈમ હજુ હવે થશે. કેટલા વાગ્યા ભાઈ? નવ પંચાવન. દસ વાગે ચાલુ થશે તો દસ વાગે બતાવું તમને. તો ચકડોળોની લાઇટો તો ચાલુ કરી દીધી છે, પણ લાગતું નથી કે ચાલુ કરે.
તો અહીંયા નગરપાલિકા તરફથી કંઈક પ્રોગ્રામ લાગે છે, પણ પ્રોગ્રામવાળા સિંગર તો અહીંયા છે. આ રહ્યા સિંગર, જો તમને બતાવું, આપણા દેવભાઈ, દેવજી દેવજી વિસોડ. આમ તાકજો થોડા. હા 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 હા, થોડું ગઈ લેજો, કોઈક એક બે લાઈન ગઈ લો.
પાછા વીસ રૂપિયાની ટિકિટમાં ઇનામ લાગે ભાઈ. લઈ જાઓ, લઈ જાઓ, ઓ ભાઈ, લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ, ભીડ કરશો નહીં, લઈ જાઓ, લઈ જાઓ. વીસ રૂપિયાની ટિકિટમાં ઇનામ મળે, વીસ રૂપિયાની ટિકિટમાં ઇનામ મળે.
ભાઈ લઈ જાઓ, લઈ જાઓ
ઓ ભાઈ, ભીડ કરશો નહીં, વીસ રૂપિયાની ટિકિટમાં ઇનામ લાગે. ટિકિટ લઈને આગળ વધો. મેળો લાગ્યો છે ભાઈ, મેળો, ઇનામી મેળો લાગ્યો છે. વીસ રૂપિયાની ટિકિટના ઇનામી મેળો. લઈ જાઓ. લાગે, લાગે ને લાગે, જરૂર લાગે. ના લાગે તો પૈસા પાછા. વીસ રૂપિયાની ટિકિટમાં ઇનામ મળે ભાઈ.
ચાલો ભાઈ ચાલો,
ચાલો ભાઈ, ચાલો ભાઈ, ચાલો. વીસ રૂપિયા, વીસ રૂપિયા, વીસ રૂપિયા.
ચાલો ભાઈ ચાલો, ટિકિટ લઈ લો નસીબ વાળા, ખાલી વીસ, ખાલી વીસ.
લકી ડ્રોના વીસ રૂપિયા, લકી ડ્રોના વીસ રૂપિયા ઇનામમાં લાગે ભાઈ.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
વીસ રૂપિયામાં ઇનામ લાગે.
આ બીજી વાર, બીજી વાર.
દરેક વસ્તુના વીસ રૂપિયા, દરેક વસ્તુના વીસ રૂપિયા.
ઓહો હો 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 હો, આટલો બધો વિચાર, આટલો બધો વિચાર, ખાલી વીસ વીસ રૂપિયામાં.
તમારી સામે પડેલી દરેક વસ્તુના વીસ રૂપિયા. ના લાગે તો પૈસા પાછા. ઓ કાકા, આવી જાઓ, આવી જાઓ. વીસ રૂપિયા, વીસ રૂપિયા, વીસ રૂપિયા.
વાહ ભાઈ વાહ.
વીસ રૂપિયાની ટિકિટમાં ઇનામ લાગે.
ઓલી બાજુ ટિકિટ મળે, ઓલી બાજુ ખાલી વીસ વીસ રૂપિયામાં લાગે, વીસ વીસ રૂપિયામાં.
ટિકિટ લઈને આગળ વધો. લકી ડ્રોના વીસ રૂપિયા ઇનામમાં લાગે ભાઈ. વીસ રૂપિયામાં ઇનામ લાગે. દરેક વસ્તુના વીસ રૂપિયા.
ચલો ભાઈ ચાલો, લાગે તમારું, લાગે તમારું, કોઈ પણ નાની મોટી વસ્તુના વીસ વીસ રૂપિયા.
ના લાગે તો પૈસા પાછા. રૂમાલ, ઘડિયાળ, કેસિયો, ટેડી બેર, ડોલ, ડોલ, mobile ઘણી બધી ચીજ વસ્તુ ટિકિટમાં ઇનામ મળે ભાઈ.
લગા વો તો લાગે ભાઈ, લગા વો તો લાગે. બીજી વાર, બીજી વાર.
ચાલો ભાઈ, ચાલો ભાઈ, ચાલો. વીસ રૂપિયા, વીસ રૂપિયા, વીસ રૂપિયા. લકી ડ્રોના વીસ રૂપિયા, લકી ડ્રોના વીસ રૂપિયા ઇનામમાં લાગે ભાઈ.
ચાલો ભાઈ ચાલો, ટિકિટ લઈ લો નસીબ વાળા. વાહ ભાઈ વાહ. આ ભાઈને લાગ્યું, ભાઈને નાક સાફ કરવાનું મશીન લાગ્યું, નાક સાફ કરવાનું મશીન.
વીસ રૂપિયામાં ઇનામ લાગે. દરેક વસ્તુના વીસ રૂપિયા, દરેક વસ્તુના વીસ રૂપિયા.
વાહ ભાઈ વાહ.
તમારી સામે પડેલી દરેક વસ્તુના વીસ રૂપિયા.
આ બીજી વાર, બીજી વાર.
ના લાગે તો પૈસા પાછા. ઓ કાકા, આવી જાઓ, આવી જાઓ.
ઓહો હો હો હો.
વીસ રૂપિયા, વીસ રૂપિયા, વીસ રૂપિયા.
આ બીજી વાર બીજી વાર લઈ લો ફટાફટ, ટિકિટ લઈ લો નસીબ.
વીસ રૂપિયાની ટિકિટમાં ઇનામ લાગે.
અને જો અમારો આ ભાઈ બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે, જબરજસ્ત બ્લોગ બનાવે છે. અમારા ભૈયા ભાઈઓ તો બધા ખુશ થઈ ગયા છે. જો બધાને મજા પડી ગઈ છે, ચમકા ભાઈ એવું એવું બોલે છે ને જબર. તો સામે એક, હા, અહીંયા એક બોટ મૂકેલી છે. શેના માટે મૂકી એ બોટ?
આ લોકોને બચાવવા માટે મૂકી છે.
આ આ રહી. જો અહીંયા બધા તૈયાર જ બેઠા, જે ડૂબે એવા ડાયરેક્ટ બોટ લઈને રવાના. અને શ્રી હીરાબા સરોવર, તો અહીંયા આ હીરાબા સરોવરથી ઓળખાય છે.
જો પાછળ વિધિ ચાલુ છે. વિધિવાળાને વિનંતી છે કે લાઇટ બાઇટ લગાવો તો યાર કંઈક વિધિની ખબર પડે, નહીં તો એમને શું વિધિ કરી દેશો તમે અંધારામાં. જો અહીંયા પણ વિધિ ચાલુ છે, શી ખબર અંધારામાં શું વિધિ ચાલુ છે, અને લોકોએ વિધિ કરાવવા તૈયાર થઈ જાય છે. બોલો, જો તમારે કરાવી હોય આવી જજો. અને આવી વિધિ તમને અહીંયા સિદ્ધપુરના મેળામાં જ જોવા મળશે, બીજે ક્યાં જોવા નહીં મળે. જો એટલું સજાઈ ધજાઈને રાખ્યું હોય ને, બધું પાથરીને એવું રાખ્યું હોય ને, હા, જેમ કે હાલ જ તમારા આમ વિધિ કરી નાખે. તો અત્યારે આપણે હવે ઘરે જઈએ છીએ, કેમ કે મેળામાં આવ્યા હતા પણ બધું બંધ છે અત્યારે તો તો કંઈ મજા આવે એવું હતું નહીં, કેમ કે હજુ મેળો પૂનમ પછી ચાલુ થવાનો છે. ચો દેવી દેવી નહીં ઓળખતો આપણને, મારે બોલવાનું બગાડ્યું તે. ક્યાં હતા મિત્રો? હા, તો કેવું હ કે અત્યારે મેળો અડધો ચાલુ નહીં થયો, કેમ કે પૂનમ પછી ચાલુ થવાનો છે. હા, તો અત્યારે આપણે આવ્યા હતા, બધું સેટલમેન્ટ તો થઈ ગયું છે બધું, તો હવે ચાલુ થશે ત્યારે આવીએ, કેમ કે અત્યારે તો કંઈ મજા આવે એમ છે નહીં. તો આપણે હવે ઘરે જઈએ છીએ, તો મળીએ હવે.